નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કોલેજમાં એડમિશન મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એના વિશે વાત કરવી છે. સાથે સાથે રાઉન્ડ 3નું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, રાઉન્ડ 3ની ખૂબ જ અગત્યની તારીખો એટલે કે એની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટની તારીખ કઈ રહેશે, કોલેજમાં એડમિશન મેળવવાની તારીખ કઈ રહેશે, સાથે સાથે રાઉન્ડ 3 અને રાઉન્ડ 4 વિશેની માહિતી પણ જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જ મેળવી લઈશું. અને અંતમાં તબક્કા 2ની અંદર જે વિદ્યાર્થીઓના ઓનલાઈન ફોર્મ ભરવાના અત્યારે ચાલી રહ્યા છે, એટલે કે જે વિદ્યાર્થીઓએ કોલેજની અંદર એડમિશન મેળવવા માટે 21 મે સુધીનો ટાઈમ આપવામાં આવ્યો હતો ત્યાં સુધી ફોર્મ ના ભર્યા હોય એવા વિદ્યાર્થીઓના ફોર્મ જે છે એ અત્યારે ભરવાના ચાલી રહ્યા છે. તો એવા વિદ્યાર્થીઓ માટે રાઉન્ડ 5, 6, 7 અને 8નું જે છે એ આયોજન કરવામાં આવે છે. તો એની અંદર કયા વિદ્યાર્થીઓને એડમિશન મળશે, એડમિશન માટે કયા જે છે એ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, એની અગત્યની તારીખો કઈ છે કોલેજની અંદર એડમિશન મેળવવા માટેની, આ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. ભવિષ્યમાં આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો એના માટે જે GCASની ઓફિશિયલ વેબસાઇટ તમે જોઈ શકો છો, gcasguj.gov.edu.in, આ વેબસાઇટ પર તમારે જે છે એ આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો અહીંયા અત્યારે જે છે એ તમામ અપડેટ્સ, ન્યૂઝ અપડેટ્સ એન્ડ સર્ક્યુલરનું ઓપ્શન છે, તમારે એની અંદર અહીંયા પહોંચી જવાનું છે. એના પછી તમારી જે છે એ આગળની ઇન્ફોર્મેશન જે છે એ શરૂ થશે. સૌપ્રથમ જે વિદ્યાર્થીઓને હજુ સુધી ગમતી કોલેજની અંદર એડમિશન મળતું ના હોય એવા વિદ્યાર્થીઓએ એમનું પોતાના ટકા કેટલા આવેલા છે અને જે કોલેજની અંદર તેઓ એડમિશન મેળવવા માગે છે એનું કટ ઓફ જે છે એ કેટલું છે એ કઈ રીતે ચેક કરવું એનો રિલેટેડ મેં એક ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જેની લિંક તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમને ગમતી કોલેજમાંથી હજુ સુધી ઓફર ના આવતી હોય તો તમારે એકવાર ચેક કરી લેવાનું છે કે ફોર એક્ઝામ્પલ તમારા 80% આવેલા હોય અને એ કોલેજનું કટ ઓફ જે છે એ 95% જ રહેતું હોય તો તમને એડમિશન જે છે એ કોલેજની અંદર મળશે નહીં. તો તમારે જે છે એ એકવાર એ કોલેજનું કટ ઓફ અને તમારા પર્સન્ટેજ જે છે એ ચેક કરી લેવાનું છે. એ કઈ રીતે ચેક કરવું એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે વિડીયો આપવામાં આવેલો છે એની અંદર સમજાવેલું છે, તમે એ વિડીયો જે છે એ ચોક્કસથી જોઈ લેજો. હવે આપણે આગળ વાત કરીએ રાઉન્ડ 3નું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે, રાઉન્ડ 3 માટે ખૂબ જ અગત્યની તારીખો અને સૂચનાઓ, અને છેલ્લું જે તબક્કા 2ની અંદર જે એડમિશન છે એના ફોર્મ અત્યારે ભરવાના ચાલુ છે, એની અંદર કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે અને એમને જે છે એ એડમિશન કેવી રીતે મળશે. તો સૌપ્રથમ આપણે જે છે એ revise schedule of first phase admission છે એને આપણે જે છે એ ઓપન કરી લઈએ છીએ. આ જે છે એ શેડ્યુલ આપણા સામે ઓપન થઈ ગયું છે. તો આ પ્રમાણે તારીખ 4/6/2025ના રોજ જે છે એ બીજો રાઉન્ડ જે છે એ પૂરો થઈ ગયો છે. 6/6/2025થી 9/6/2025 દરમિયાન પ્રવેશ માટે ત્રીજો રાઉન્ડ જે છે એ યોજવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે. તો 6/6/2025ના રોજ ત્રીજા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. ત્યારે તમને ખબર પડશે કે તમે જે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગો છો અથવા તો તમે જે કોલેજની અંદર ચોઈસ ફિલ કરી છે એ કોલેજમાં ત્રીજા રાઉન્ડની અંદર તમને એડમિશન મળી શકે એમ છે કે નહીં. જો 6 તારીખે તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું છે એના ત્રીજા રાઉન્ડની અંદર તમારું નામ આવી જાય છે તો 9/6/2025 સુધીમાં તમારે જે છે એ જે તે કોલેજની અંદર જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે.
બની શકે છે કે ત્રીજા રાઉન્ડની અંદર પણ તમારે જે ગમતી કોલેજ છે એની અંદર એડમિશન જે છે એ મળતું નથી, તો તમારા માટે પ્રવેશનો ચોથો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે. અહીંયા લખ્યું છે પ્રમાણે પ્રવેશનો ચોથો રાઉન્ડ 11/6/2025થી 12/6/2025 દરમિયાન જે છે એ બહાર પાડવામાં આવશે. એટલે કે ચોથા રાઉન્ડનું મેરિટ લિસ્ટ 11/6/2025ના રોજ બહાર પાડવામાં આવશે અને તમારું જો છે એ મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય છે તો તમારે જે છે એ 12/6/2025 સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. હવે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓને કેવું થશે કે જ્યારે એમણે 21 તારીખ સુધી ફોર્મ ભરવાના હતા ત્યારે ફોર્મ ભરવાનું રહી ગયું છે, અથવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હતા કે એમણે માત્ર એક અથવા બે જ કોલેજ જે છે એ સિલેક્ટ કરેલી હતી, તો એના કારણે આ વિદ્યાર્થીઓને જે છે એ એક પણ કોલેજની અંદર એડમિશન મળતું નથી. તો આવા વિદ્યાર્થીઓએ કોઈ પણ પ્રકારની ચિંતા જે છે એ કરવાની જરૂર નથી. તમારું ફોર્મ કમ્પ્લીટ ભરાઈ ગયું હોય પરંતુ તમે કોલેજ જે છે એ ઓછી સિલેક્ટ કરી હોય અથવા તો તમારે ફોર્મ ભરવાનું જ રહી ગયું હોય તો અત્યારે જે છે એ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. સાથે સાથે રાઉન્ડ 5, 6, 7 અને 8 વિશેની ઇન્ફોર્મેશન જે છે એ હવે હું તમને આપી દઉં છું. તો એના માટે પણ આપણે ફરીથી જે છે એ GCASની જ વેબસાઇટ પર આવવાનું છે. 28/5/2025નો જે આ પરિપત્ર છે તમે અહીંયા જોઈ લો. Schedule of second phase of UG programs, તમારે જે છે એને ઓપન કરી લેવાનો છે. જેવું અહીંયા ઓપન થશે તો જેને હજુ સુધી ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય એવા વિદ્યાર્થીઓ 13/6/2025 સુધીમાં ફોર્મ જે છે એ ભરી શકે છે. એટલે કે તમારે કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય અને તમે GCAS portal પર હજુ સુધી એકે વાર ફોર્મ જ ના ભર્યું હોય તો તમે Quick Registration કરી 300 રૂપિયા ફોર્મ ફી ભરવાની છે, રજિસ્ટ્રેશન ફી, પ્રોફાઇલ ડિટેલ, શૈક્ષણિક ડિટેલ્સ અને તમે જે કોલેજ અને કોર્સની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એની કોલેજો જે છે એ તમારે પસંદ કરવાની હોય છે. તો એના માટે તમને 13/6/2025 સુધીનો સમય જે છે એ આપવામાં આવેલો છે. તો તમારે ત્યાં સુધીમાં ચોક્કસથી જે છે એ ફોર્મ ભરી અને ફોર્મ જરૂર પડે તો વેરીફાઈ પણ જે છે એ કરી દેવાનું રહેશે. આ વાત થઈ ગઈ 13/6/2025 સુધીમાં તમારે જે છે એ ફોર્મ ભરી દેવાનું છે એના રિલેટેડ. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ તબક્કા 1ની અંદર જે છે એ ફોર્મ ભરેલું છે રાઉન્ડ 1ની અંદર, એટલે કે રાઉન્ડ 1થી 4ની અંદર, અને હવે એમને જે છે એ કોઈ પણ કોલેજની અંદર રાઉન્ડ 1 થયો, રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4 થયા, એમને એક પણ કોલેજની અંદર એડમિશન જે છે એ મળેલ નથી. તો એવા વિદ્યાર્થીઓએ શું કરવાનું છે? તમે કોઈ પણ જગ્યાએ એડમિશન લીધેલું હોય અને જે છે એ તમારું એડમિશન તમે કેન્સલ કરાવેલું હોય તો તારીખ 13/6/2025થી 15/6/2025 આ 3 દિવસ જે છે એ તમારા માટે ખાસ મહત્વના છે. આ 3 દિવસ તમે જે છે એ નોંધીને રાખજો. તમારે જે છે એ તમે ફોર્મની અંદર સુધારા વધારા જે છે એ કરી શકશો. પછી તમારા ફોર્મની અંદર કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય એના કારણે જે છે એ તમને એડમિશન ના મળતું હોય અને તમે મુખ્ય વાત અહીંયા લખી છે એ પ્રમાણે યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ચોઈસ બદલવા માંગો છો, એટલે કે તમે જે 2 કોલેજ સિલેક્ટ કરી હતી અથવા તો 10 કોલેજ સિલેક્ટ કરી હતી, તમારે એમાંથી એક પણ કોલેજની અંદર નથી જવું અને હવે તમે જે છે એ એની અંદર સુધારા વધારા કરવા માંગો છો તો આ 3 દિવસ 13/6/2025થી 15/6/2025 અહીંયા જે છે એને ખાસ નોંધીને રાખજો. તમારું એડમિશન જે છે એ થતું ના હોય તો તમારે જે છે એની અંદર તમારી કોલેજો જે છે એ બદલી દેવાની છે. તમે મુખ્ય વિષય, ફોર એક્ઝામ્પલ તમે બીકોમ સિલેક્ટ કરી દીધું અને હવે તમારા મનમાં એવું છે કે હું તો બીબીએ કરવા માગું છું, તો એ તમામ જે છે એ તમે સુધારા વધારા 13/6/2025થી 15/6/2025 દરમિયાન જે છે એ કરાવી શકશો અને તમારું જે છે એ પાંચમા રાઉન્ડની અંદર જે છે એ નામ આવવાનું શરૂ થઈ જશે.
પાંચમો રાઉન્ડ જે છે એ ક્યારે બહાર પાડવામાં આવશે? તો અહીંયા લખ્યું છે પ્રમાણે 21/6/2025થી 23/6/2025. તો એની અંદર 21 તારીખે પાંચમા રાઉન્ડનું જે છે એ ફાઇનલ Merit List જાહેર કરવામાં આવશે. અને આની અંદર કયા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે કે જે વિદ્યાર્થીઓએ 13/6/2025થી 15/6/2025 દરમિયાન એમના ફોર્મની અંદર સુધારા વધારા કર્યા છે, કોલેજ ચોઈસ બદલી છે, એમણે ક્યાંક જગ્યાએ એડમિશન પહેલાં લીધેલું હોય એ કેન્સલ કરાવ્યું છે અને હવે જે છે એ એડમિશન લીધું છે બીજી જગ્યાએ, એમના ફોર્મમાં કોઈ પણ પ્રકારનો સુધારો કર્યો છે એમણે એ વિદ્યાર્થીઓ, અને સાથે સાથે જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ 1ની અંદર ફોર્મ ભર્યું જ નથી એ વિદ્યાર્થીઓનું જે છે એ રાઉન્ડ 5થી જે છે એ ભાગ લેવામાં આવશે. તો આ વિદ્યાર્થીઓનું જે એડમિશન રાઉન્ડ 5ની અંદર કરવામાં આવશે. તો અહીંયા 21 તારીખે જ્યારે પણ ફાઇનલ Merit List જાહેર કરવામાં આવે રાઉન્ડ 5નું, તો તમારે GCAS portal પર લોગિન કરવાનું છે. ત્યાં જઈ તમારે ચેક કરવાનું છે કે તમે જે કોલેજ પસંદ કરી છે એમાંથી તમને ઓફર આપવામાં આવી છે કે નહીં. જો એ કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવેલી હોય તો તમારે જે છે એ ઓફર ચેક કરવાની છે અને જે છે એ ઓટીપીથી એડમિશન જે છે એ કન્ફર્મ કરી લેવાનું છે. ઓટીપીથી એડમિશન કન્ફર્મ કર્યા પછી તમારે જે ઓફર લેટર આવે એ ડાઉનલોડ કરી અને એની એક પ્રિન્ટ લઈ લેવાની છે. સાથે સાથે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક ઝેરોક્ષ કોપી લઈ અને 23/6/2025 સુધીમાં જે તે કોલેજની અંદર તમને એડમિશન મળ્યું છે એ કોલેજમાં જઈ જરૂરી ફી ભરી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. બની શકે છે કે રાઉન્ડ 5ની અંદર પણ તમારું નામ જે છે એ ના આવે, તો પણ તમારે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમારા માટે જે છઠ્ઠો રાઉન્ડ છે એ 25/6/2025થી 26/6/2025 દરમિયાન જે છે એ બહાર પાડવામાં આવશે, જેની અંદર 25 તારીખે છઠ્ઠા રાઉન્ડનું જે છે એ ફાઇનલ Merit List જાહેર કરવામાં આવશે અને 26 તારીખ સુધીમાં તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. જે વિદ્યાર્થીઓનું છઠ્ઠા રાઉન્ડની અંદર પણ સિલેક્શન નથી થતું એવા વિદ્યાર્થીઓ માટે સાતમો રાઉન્ડ 28/6/2025થી 30/6/2025 દરમિયાન બહાર પાડવામાં આવશે. એટલે કે 28 તારીખે ફાઇનલ Merit List જાહેર કરવામાં આવશે અને 30 તારીખ સુધીમાં તમારે જે કોલેજની અંદર ઓફર લેટર આવ્યો હોય તમારે એ જે છે એ કન્ફર્મ કરી અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને પ્રવેશ માટેનો છેલ્લો અને આખરી રાઉન્ડ 2/7/2025થી 3/7/2025 દરમિયાન જે છે એ બહાર પાડવામાં આવશે. આની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓનું ચોક્કસથી એડમિશન થઈ જશે. તમને કોઈકને કોઈ કોલેજમાંથી ચોક્કસથી જે છે એ એડમિશન માટેનો ઓફર જે છે એ મળી જશે. તો આ રીતે જે છે એ રાઉન્ડ 3નું જે છે એ ફાઇનલ Merit List આવશે. એના પછી એની અગત્યની તારીખો, પછી ત્રીજો અને ચોથો રાઉન્ડ જે બાકી છે એ હજુ એ બહાર પાડવામાં આવશે. એના પછી તબક્કા 2ના રાઉન્ડ શરૂ થશે કે જેને ફોર્મ ભરવાનું રહી ગયું હોય એ અને જેણે ફોર્મની અંદર કોઈપણ પ્રકારના સુધારા વધારા કર્યા હોય એમના માટે, તો એમના માટે પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમો રાઉન્ડ અને આઠમો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે. તો આ રીતે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન થશે જેના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.